ઘણા ટાઈમ પછી આપણે આ ચેનલમાં લાઈવ થયા છીએ. તો પહેલાં તે બધાને મારા તરફથી જય માતાજી. અને કેમ છો બધા મિત્રો, મજામાં? ઘણા ટાઈમ પછી આપણે લાઈવ થયા છીએ આ આઈડીમાં. અને તો આપણે લાઈવમાં મહાકાળી ડિજિટલ સાતસો એક અને સ્ટાર ડિજિટલ જોડાઈ ગયા છે. જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં? તો બન્યા રહેજો લાઈવમાં. ભાઈનો ફોન આવી ગયો છે. હા, સારું, નાખો. તો ફોન આવ્યો તો ચોક જવાનું છે, સાતસો રૂપિયા નાખવાના છે. અરે સોરી, સાતસો નહીં, કેટલા, સો રૂપિયા પેટ્રોલના. તો અમારે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, એટલે આવનારા નવા વીડિયો તમારા સુધી પહોંચી રહે. અને આપણે હવે તમને થોડા મોબાઈલની પણ માહિતી આપશું, મોબાઈલ બતાવશું, વસ્તુ આપણે શું શું મળી રહેશે એ પણ આપણે અહીંયા બતાવવાના છો. એટલે બન્યા રહેજો આપણા લાઈવમાં. નરેશભાઈ, મેહુલભાઈ, પહેલાં આપણે થોડા પૈસા ટ્રાન્સફર કરવા પડા, એટલે પછી તમને આપણે બતાવીશું. અઠ્ઠાણું ચોવીસ બાસઠ બોણું ત્યાસી. પિયુષ, સો પેટ્રોલના નાખવાના છે. પિયુષ, સો પેટ્રોલના તો નાખે છે અમે, પણ તાર પપ્પે ચમ ના નાખ્યા? જો તારે એ પિયુષ, જુઓ તમને બતાવું. આ જો, આ સો પેટ્રોલના જોઈ છે.
ગેમથી ગેમ ના આવે એથી પૈસા બહાર કઢાવવાના, વિડ્રો કરાવવાના.
હા, એ આપણે નહીં કરતા, આપણે નહીં કરતા. રેડી પિયુષ, સો રૂપિયા થઈ ગયા છે. ભાઈને કે ઉપડો હડો, તમે હવે જઈ આવો રા. અને ઓ પેટ્રોલના નાખી દીધા છે. બાલો લાઈવમાં મેસેજ કર્યો છે પિયુષ એને, તો પેટ્રોલના નાખો. તો પિયુષભાઈ, અમારા લાઈવમાં જોડાવા બદલ તમારો આભાર. અલા ભાઈ, અમદાવાદથી કોઈ જોતા નહીં, કરી પડ્યા છો. પાળિયું બોધી ખો, પાળિયું બધા બધા અમદાવાદ છે પહોંચી ગયા તમે. હા, હવે વાતો તો એવી કરે છે ને એટલી મોટી મોટી. તો જુઓ, આપણે દુકાન છે ને આ એલઈડી નો સ્ટોક છે, આ બાજુ એસી ચાલુ છે, આ બાજુ ફ્રીજ છે. એસી તો હમણાં બંધ છે, કેમ કે એસી અત્યારે ચાલુ ના કરાય. અને આપણે તમને બતાવવા એ છે, આ છે અમારે શંકર ભગવાન શ્રીનું મંદિર, મૂર્તિ છે, અરે સોરી ફોટો છે. અને આ બાજુ બધી એસેસરીઝ અહીંયા મળતી છે. અને આ બાજુ છે પાવર બેંકો. જો પાવર બેંકો પેલા ભાઈ કહેતા હતા, આ છે દસ હજાર એમએચ, આ બાજુ છે પંદર વોલ્ટની છે, સિકોજા કંપનીની વસ્તુ છે, સ્માર્ટ ક્લિકની પાવર બેંક છે. આ બાજુ મારે ટોટલ પ્રકારના ગ્લાસ છે. જુઓ, સ્ટોક ગ્લાસનો સ્ટોક પણ બધો પડ્યો છે. આ બાજુ નીચે ફ્લિપ કવર છે, બધા બધા મોડલોના. આ છે ગાડીનું ચાર્જર છે. આ બાજુ પોસઠ વોલ્ટ લાયન કંપનીનું ચાર્જર છે. આ બાજુ વ્હાઇટ કવર છે. અને મફતમાં ઇયરફોન કયા આવશે એ તો મફતમાં સમય આવશે એટલે મળી જશે તમને. હાલ બાકી મામા કરો. અને આ જો આ બાજુ કીપેડમાં મોબાઈલ છે લાવાના અને આઈટેલના. પેલા મોબાઈલ તો હવે આવતા નહીં, બંધ થઈ ગયા છે, એટલે આપણે જે મળી રહેશે. ખોટા હોય એવું મંદિર જોવાનું, ખોટા હોય એવું મંદિર જોવાનું. પિયુષભાઈ કોઈ ખબર પડી ના, ફરી સમજાવો. આ બાજુ મોબાઈલ છે બધા. આ નવું મોડેલ આવ્યું છે ઓપ્પોનું A six X five G, સો જીબી, એકસો અઠ્યાવીસ જીબી. જો લેવું હોય તો આવજો, તમને મળી જવાનું છે આપણે અહીંયા. પછી આ બાજુ મોડેલ આવી ગયા છે. આ મોબાઈલ છે આપણા જોડે હાલમાં છે એફ એકત્રીસ. કેટલા પડ્યા છે જો, એક આ પડ્યો, એક આ રહ્યો એ, એક આ રહ્યો એ અને એક આ રહ્યો એ. ચાર પીસ પડ્યા છે આપણા જોડે હાજરમાં છે. ચાર જીબી. પેલો રેનો ચૌદ, નરેશને કે તમારો રેનો ચૌદ આવી ગયો છે. આ એ વાળો સ્ટોકમાં જો હતું નહીં પણ મળી ગયું પાર્સલ, એક પીસ આવ્યો હતો. હાલમાં ભાવ બહુ છે હો રેનો ચૌદનો, તેતાળીસ હજાર. અને આ છે આપણી દુકાન, જે આપણે તમે હાલ જોઈ રહ્યા છો એ. આ બાજુ વિવોનું બેનર લગાવેલું છે. અને આ બાજુ સેકન્ડ મોબાઈલમાં પડ્યા છે કેટલા, ઘણા નહીં, આ તો ખાલી ડેમો જેવા જ છે, પણ તોય તમને બતાવું છું. સેમસંગનો છે, આ સેમસંગ છે, પેલો રેડમીનો છે, આ બે ઓપ્પોના છે અને આ ઓપ્પોનો એફ એકવી પ્રો છે, આ રહ્યો ઓપ્પોનો છન્નું અને આ નરેશનો છે રેનો ચૌદ, નરેશનો ફેવરેટ મોબાઈલ રેનો ચૌદ છે. કવરના ફોટા મોકલો. કયા કવરના? કયા મોબાઈલનું કવર? તમારા મોબાઈલનું કવર સાહેબ નહીં હાજરમાં હો, એ મોડલની વસ્તુ હવે નહીં આવતી, થોડું મોડલ જૂનું થયું ને એટલે. અને આ બાજુ ટ્રોફીઓ છે આપણને મળેલી છે બધી એ. હવે તમને બતાવું ઘડિયાળો. તો આ છે ગોલ્ડનમાં ઘડિયાળો અને આ છે ગ્રે કલર, આ બ્લુ કલરમાં છે, બહુ મસ્ત આવી હમણાં જ આવી બે દિવસ પહેલા. અને આ બાજુ તમને બતાવી દઉં કે આ બાજુ પણ આપણે જોડે ઘડિયાળો પડી છે, જોઈ શકતા હશો. આ રહી, આ રહી છે સિલ્વર કલરમાં છે, આ બ્લેકમાં છે અને આ પણ બહુ સારી ઘડિયાળ છે. જો આ છે ઘડિયાળો, આ છે, આ છે, આ બાજુ ઘડિયાળનો સ્ટોક. હવે આ બાજુ બતાવી દઉં આઈફોનના કવર. આઈફોન, આ જો આઈફોનના કવર, આ આઈફોન પંદર આકાશનો છે, આઈફોન ચૌદ પ્રો, આઈફોન ચૌદનું લાગે, આ ચૌદ છે, ચૌદ પ્રો છે, આઈફોન તેરનું છે, તેર પ્રો છે, ઇલેવન છે. અને આ બાજુ છે આઈફોનના કેમેરા, જે અલગ અલગ મોડલમાં લાગે એ કેમેરા પણ છે આપણે જોડે હાજરમાં છે. આ બાજુ પણ કવર છે મોબાઈલના, આ ગ્લાસ છે. અને વળી કોનો ફોન આવ્યો છે, ચાલુ રાખો તાર હેડો ફોન ઉપાડીને આપણે પહેલા વાત કરી નાખા. હલો, હવે હા હા મળી જાય. મોબાઈલ ચાલુ છે કમ્પ્લીટ? હા હા કશું વાંધો નહીં, પણ ઘડીક રહીને આવજો, શેઠ હજી આયા નહીં. શેઠ આવે એટલે ચેક. હા કશું વાંધો નહીં, એટલે આવો એટલે શેઠને ચેક કરાવી લઉં. હવે તો લોન કરવી છે તો લોન થઈ જાય. હા તો થઈ જાય. આવ આવ થઈ જાય. હા તો કસ્ટમરનો ફોન આવ્યો તો મોબાઈલ લેવો છે, લોન કરવી છે અને એક સેકન્ડમાં આપવો છે, બીજો એક્સચેન્જ કરવો છે, એટલે આપણે કીધું કઈ રીતે થઈ જશે, એક્સચેન્જ પણ થઈ જશે, આવી જાજો આપણે અહીંયા. ચલો તો હવે આ ભાઈની કોમેન્ટ આવી છે કે મફતમાં ઘડિયાળ આવશે. હવે તમારે શું કહેવું, મફતમાં ઘડિયાળ કેવી રીતે મારે આલવી એમ કહો? અમારી કંપની મફતમાં નહીં હાલતી ના કે અમે તમને મફતમાં આપી દઈએ ભૈયા, એવું તો કોઈ આપણે રાખતા જ નથી, મફતમાં આપી દઈએ. જુઓ આ જૂના મોડેલનો સ્ટોક છે, એફ ઓગણત્રીસ પ્રો પહેલાં આવતું, એસ વન આવતું, રેનો બાર, રેનો ટેન પ્રો છે, એ થ્રી એક્સ છે, એ ઓગણએંસી છે. અમે તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ છીએ, સબસ્ક્રાઈબ તો છીએ, પણ તમને હવે મફત તો કેવી રીતે આલવું? અમને કોઈ કંપની નહીં આપતી મફત, તમને કેવી રીતે આપીએ કહો? આ બાજુ પણ ઇયરફોન પડ્યા છે, યુનિક્સના વસ્તુ બધી પડી જ છે.
જો આ બાજુ છે ઇનોક્સના ઇયરફોન છે, બધા અલગ અલગ કંપનીના છે, વસ્તુ બહુ સારી. આ મશીન છે આપણે લેમિનેશન કરવા માટે. રેડી? જો તમારે લેમિનેશન કરવું હોય તો આવી જજો, લેમિનેશન થઈ જશે. અને નરેશભાઈ, આપણે હવે આ ચેનલમાં આટલે લાઈવ પૂરું કરે. ફ્રીજ લેવું છે આપણે, નો નામ નો નામ નોનું, નોનામાં નોનું. હા પિયુષભાઈ, ફ્રીજ લેવું તો નોનામાં નોનું આ પડ્યું, જો બતાવી દે. હડો, તમને લાઈવ પૂરું કરતા હતા પણ ફેર એકવાર તમને ફ્રીજ બતાવીને લાઈવ પૂરું કરો. પછી આ રહ્યું ફ્રીજ, નોનામાં નોનું આવશે, બહુ સારું ફ્રીજ છે. આપણા જોડે એક્શનમાં આવેલું છે, કસ્ટમરે હપ્તા નહીં ભર્યા એટલે ફ્રીજ તોણી ગયું હતું, પાછું આવેલું છે અને એ પડ્યું છે. જો આ નોનામાં નોનું ફ્રીજ છે. ફ્રીજ તો રેડી છે પણ કસ્ટમરે હપ્તા નહીં ભર્યા એટલે તોણી લાઈન મેલ્યું છે. હવે કસ્ટમર પાછું આવે તો લઈ જાય, નહીં આવે તો વેચી મારશે આપણે, કેમ કે હપ્તા તો ભરવા પડશે ને કોક કરીને. એટલે નોનામ નેનું બાર હજાર આજુબાજુનું આવે નવું, સારું ફ્રીજ લેવા જશો તો. રેડી? તો આપણે હવે આ ફોન આ આઈડીમાં લાઈવ અહીંયા પૂરું કરે અને બીજે બ્લોગર યુટ્યુબ આઈડીમાંથી લાઈવ આપણે ચાલુ કરશું, તો બધા જોડાઈ જાજો એમાં પણ લાઈવમાં. ઓકે.